હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે કાજલબેન મહેરિયાનું નવા સોંગનું ગુજરાતી પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક પોસ્ટર લઈ લેવાનું છે, એટલે કે બેકગ્રાઉન્ડ. તો આવી રીતે બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને પીએનજી ફોટા, તો આવી રીતે મેં પીએનજી ફોટા સેટ કરીને રાખી દીધા છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટો સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે પીએનજી ફોટો સેજ ક્રોપિંગ કરી લેવાનું રહેશે. આવી રીતે આપણે સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, તેને પણ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે ક્રોપિંગ કર્યા પછી મિત્રો આને આવી રીતે શેપ આપવાનો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આને આઈકને શેડો આપી દેવાનો હોય, સરસનું એવું સેટ થઈ જશે. તો હવે પછી મિત્રો આપણે અહીં કને પીએનજી ફોટો, તો આવી રીતે એક પીએનજી એટલે કે ટાઇટલ, તો આવી રીતે ટાઇટલ નામ છે સોંગનું, તો આવી રીતે એ સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. તો પહેલું તો સિંગર લખી લઈએ. તો આવી રીતે સિંગર અહીં કને સેટ કરી લેવાનું. આવી રીતે કલર પણ ચેન્જ કરવો હોય તો ચેન્જ થઈ જશે. તો આવી રીતે કલર ચેન્જ સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ લખી લેવાનું. તો આવી રીતે સિંગરનું નામ સેટ પણ કરી લેવાનું રહેશે. તો હવે પછી મિત્રો આપણે અહીં કને એચડી વીડિયો, તો આવી રીતે મેં એચડી વીડિયો લખીને રાખી દીધું છે. તો આવી રીતે એ પણ પીએનજી બનાવી લેવાનું. આવી રીતે આપણે અહીં કને સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું હોય. હવે પછી મિત્રો કંઈ વધારાનું લગાવવું હોય તો લગાવી લેવાનું. જે ચેનલમાં સોંગ આવેલું હોય તે ચેનલનું નામ પણ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. કલર પણ આવી રીતે સેટ કરી લેવાનો. તો સરસનું પીએનજી પોસ્ટર બની જશે. હવે પછી મિત્રો આપણી ચેનલનો લોગો, તો આપણી ચેનલનો લોગો આવી રીતે સેટ કરી લેવાનો રહેશે. તો હું પણ આવી રીતે સેટ કરી લઉં.
તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોના પીએનજી પોસ્ટર નવા જૂની અપડેટ મળતી રહેશે. તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.